हेलो हां मोबाइल बोलছো કેટલી કવાર લાગી મે તમને ભવ્ય પાર્ક થી ક્યાર નો કોલ કર્યો છે હે લમ્યાવાડી વાળન જાણ કરી દીધી હે हेलो હા સંભળાય કેટલી કવાર લાગજે અઈ અમને લોકો માણી નાખે પછી આવવાનું છે તમારે આને 15 દિવસ પેલા કમ્પ્લેન કરી છે કોઈ પગલા કેમ નથી લેતા તમે લોકો 15 દિવસ તલામી કરેલી છે હા કરેલી તો નિય દોડે દાડે પોલીસ સ્ટેશન આવતા શું થાય છે તમને અરે લાગી અમે બે વખત આવીને ગયા અજુ મને કોઈ આવ્યા તમે અત્યારે રાત્રે કોલ કર્યો તો હજુ સુધી તમે કોઈ આવ્યા નથી તાત્કાલિક કોલ કરીને કે તમે पगલા તો લો યાર એટલે પોલીસને ગાડીને જાણ કરી છે એટલે અમે તમારા નોકરજી બેન તમે આ રીતે વાત કરો છો જે તમારા સાથે માર માર કરી તો તમે આ આવો તો ખરા ગાડીમાં જશે જે તમારી સાથે તમારી સાથે જે માથાકૂટ કરે એને આપળો પાવર બતાવતો તો પોલીસને પાવર બતાવવા કરો